કે.એસ. ડિજીટલ ગ્રુપ દ્વારા સાત હજાર રૂપિયામાં અનાજની કીટ આપવાની વાત કરી લોકો પાસેથી સાત સાત હજાર રૂપિયા પડાવ્યા બાદ અનાજ કીટ ન અપાતા રોષે ભરાયેલા લોકોએ કે.એસ. ડિજિટલની ઓફિસ પર લોકોએ પહોંચી હોબાળો મચાવ્યા બાદ વ્યાપકપણે તોડફોડ કરી હતી. સુરતમાં રોજે રોજ અવનવી ઠગાઈની ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે હાલમાં અનોખી ઠગાઈની ફરિયાદ સામે આવી છે. વાત એમ છે કે સુરતના પુણા વિસ્તારમાં કે.એસ. ડિજિટલ ગ્રુપની ઓફિસ આવેલી છે. કે.એસ. ડિજિટલ ગ્રુપના સંચાલકો દ્વારા લોકો પાસેથી રૂપિયા લઈ સસ્તામાં અનાજ આપવાની લોભામણી વાતો કરાઈ હતી અને લોકોએ પણ વિચાર્યા વગર સાત સાત હજાર રૂપિયા આપી દીધા હતા. જોકે રૂપિયા લઈ લીધા બાદ કે.એસ. ડિજિટલ ગ્રુપના સંચાલકો દ્વારા અનાજ ન અપાતા લોકોએ કે.એસ. ગ્રુપની ઓફિસે પહોંચી હોબાળો મચાવ્યો હતો અને પોતાના રૂપિયા પરત આપવા માંગ કરી વિરોધ કરી રહેલા લોકોએ તોડફોડ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. હાલ તો કે.એસ. ડિજિટલ ગ્રુપ દ્વારા મોટી સંખ્યામાં લોકો પાસેથી રૂપિયા પડાવી ઠગાઈ આચરાઈ હોવાનું વાત ચર્ચાઈ રહ્યું છે, ત્યારે આ મામલે પોલીસ તપાસ કરે તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.